Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ તો Vadodara માં પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. Vadodara શહેરમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અલકાપુરી અને જેતલપુર ગરનાળું બંધ થયું છે. ચારદરવાજા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. ગરનાળું બંધ કરાતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ખોડિયારનગર સહિતના વિસ્તારોમાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. તો મેઘરાજાની બેટિંગ, અષાઢમાં અનરાધાર. Vadodara શહેરમાં ધોધમાર વરસાદનું આગમન, તેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે. તો Vadodara માં ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિ. જી રવિ, Vadodara શહેરમાં ધોધમાર વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તાઓ બંધ થતા વાહન ચાલકો પણ અટવાયા છે. શું જાણકારી?
બિલકુલ બંસી, વાત કરવામાં આવે તો Vadodara માં આજે મેઘરાજા જે છે તે ખૂબ વરસી રહ્યા છે અને Vadodara પર મહેરબાન થયા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા Vadodara શહેરમાં જોવા મળી રહ્યા છે અને તેના કારણે કોર્પોરેશનના પ્રી મોન્સૂનની કામગીરીની જે પોલ છે તે પણ ખુલી ગઈ છે. આપ જોઈ શકો છો કે આજે અલકાપુરી ગરનાળું બંધ થતાં પોલીસ તંત્ર દ્વારા આજે રસ્તો છે તે બેરિકેટિંગ લગાવીને બંધ કરી દેવામાં આવ્યો છે અને તેના કારણે લોકોને હવે ખૂબ લાંબો ફેરો ફરવાનો વારો આવ્યો છે. જે રીતના હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું, આ અલકાપુરી ગરનાળું છે રેલવે સ્ટેશનનું કે જે પૂર્વથી પશ્ચિમ વિસ્તારને જોડે છે અને તે ગરનાળુમાં પાણી ભરાઈ જવાના કારણે આ ગરનાળું બંધ કરવાની ફરજ પડી છે. મહત્વની બાબત છે કે લોકો તો પણ જીવના જોખમે ગરનાળું જે છે તે અહીંયાથી પસાર કરી રહ્યા છે. આગળથી આખા ગરનાળામાં પાણી ભરાયેલા છે. તેવી જ રીતના જો વાત કરવામાં આવે તો શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. જેમાં જો વાત કરીએ તો જેતલપુર ગરનાળું, સુભાનપુરા રાજેશ ટાવર રોડ, સાથે જ રાવપુરા વિસ્તાર, ચાર દરવાજા વિસ્તાર, માંડવીથી લહેરીપુરા ગેટ અને આજવા રોડ, વાઘોડિયા રોડ, ખોડિયારનગર ચાર રસ્તાની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં તમામ જગ્યા પર પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે રોડ રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતના સામે તમે જે જોઈ શકો છો કે ગરનાળું છે ત્યાં વાહન વ્યવહાર બંધ કર્યો છતાં પણ લોકો જે રાહદારી છે તેઓ ચાલીને આવી રહ્યા છે અને રાહદારીઓ જીવના જોખમે ગરનાળું પાર કરી રહ્યા છે. પોલીસ તંત્ર એ પણ રોકવાની જરૂર છે, કારણ કે જો વાત કરવામાં આવે તો એક ગટરનું ઢાંકણું ખુલ્લું છે અને તેમાં જો કોઈ વ્યક્તિ ગરકાવ થઈ જશે તો તેના જીવને જોખમ થઈ શકે છે. ત્યારે તે બાબત પણ કોર્પોરેશને ધ્યાનમાં લેવી જોઈએ, પોલીસ તંત્રએ ધ્યાનમાં લેવી જોઈએ. ચોક્કસથી કહી શકાય કે આજે આજે વરસાદ છે વહેલી સવારથી ધોધમાર વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે શહેરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, વાહન ચાલકોને અસર થઈ છે, રાહદારીને અસર થઈ છે અને જાણે શહેર થંભી ગયું હોય થોડાક સમય માટે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ Vadodara શહેરમાં થવા પામ્યું છે. જી બંસી,
જી રવિ, શહેરમાં અન્ય જગ્યાએ પણ આવી કોઈ સમસ્યાનું નિર્માણ થયું છે ખરી? કોઈ સમાચાર ખરી? અને ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે તેને લઈ તંત્ર દ્વારા શું શું વ્યવસ્થા કરવામાં આવી છે?
બિલકુલ વાત કરવામાં આવે તો શહેરમાં ઘણા બધા વિસ્તારો ભારે વરસાદના કારણે પ્રભાવિત થયા છે, જેમાં હું એ તમને જે વિસ્તારો કયા તે વિસ્તાર તો છે જ, એના અલાવા ગાજરાવાડી વિસ્તાર જે છે ત્યાં પણ પાણી ભરાયા છે. સાથે જો વાત કરવામાં આવે તો નવાપુરા વિસ્તારમાં પાણી ભરાયા છે. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાની પાછળ જે ગુરુદ્વારાથી પસાર થતો જે રોડ છે ત્યાં પાણી ભરાયા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો શહેરના ફતેગંજ, નિઝામપુરા અને અલકાપુરી જે વિસ્તાર છે, પોશ વિસ્તાર છે, તે અલકાપુરી વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. એટલે કહી શકાય કે આ તમામ વિસ્તારોમાં જે પાણી ભરાયા છે તેના કારણે લોકોને હાલાકી થઈ રહી છે. કોર્પોરેશન દ્વારા હજુ સુધી કોઈ પણ અધિકારી ફિલ્ડમાં નથી દેખાઈ રહ્યું. અહીંયા પણ ગરનાળામાં પાણી ભરાયા છે પણ અધિકારી ફિલ્ડમાં નથી દેખાઈ રહ્યું, પરંતુ જે કર્મચારીઓ છે તેમને કામે લગાડ્યા છે. ગટરના ઢાંકણા ખોલવામાં આવી રહ્યા છે, જ્યાં કચરો ફસાયો હોય તેને બહાર કાઢવામાં આવી રહ્યો છે, જેના કારણે વહેલી તકે પાણીનો નિકાલ થઈ શકે તે પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ અધિકારીઓએ જે રસ્તામાં નીકળવું જોઈએ, શહેરમાં નીકળવું જોઈએ, બહાર નીકળવું જોઈએ ઓફિસમાંથી, તે અધિકારીઓ બહાર નથી નીકળી રહ્યા અને તેના કારણે કહી શકાય ક્યાંક ને ક્યાંક જે સમસ્યા છે તે ઠેરની ઠેર છે, તેનું નિરાકરણ થવાના બદલે પાણી રોડ પર હજુ પણ ભરેલા દેખાઈ રહ્યા છે. જી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.